ગોધરા પાસે આવેલ વેજલપુર ગામમાં સર્વોદય વિકાસ ટ્રસ્ટ સંચાલિત કોમ્પ્યુટર ક્ષેત્ર અને રમત ગમતમાં સિદ્ધિ હાંસલ કરનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે ગોધરાથી મુસ્લિમ ઘાંચી સમાજના શુરાના સભ્ય અહેમદ કંજરિયા હાજર રહ્યા હતા. શાળાના આચાર્ય મીનાબેન સોલંકી, પ્રમુખ સિદ્દીકભાઈ ટપ, મંત્રી ફિરોજભાઈ, યોગેશભાઈ કાછિયા, કોમ્પ્યુટર ક્લાસ ચલાવતા સોહેલ જમાલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. એમણે જણાવ્યું કે હવે એ દિવસો ગયા કે ગામડાના લોકો છેતરાય, હવે ગામડામાં શિક્ષણ સાથે કોમ્પ્યુટર વર્ગો પણ ચલાવાય છે. બ્યુરો રિપોર્ટ, મોહમ્મદ તાહિર ગાંજી, ગોધરા.
આભાર માનું છું કે મને એક નાચીઝને અહીંયા આમંત્રણ આપ્યું, હું એમનો ખૂબ ખૂબ આભારી છું. બીજા નંબર ઉપર સોહેલ સાહેબનો હું આભારી છું કે એમને મને આમંત્રણ આપ્યું. બધાને ખૂબ ખૂબ અભિનંદન. બે દિવસ પહેલાં, ત્રણ દિવસ પહેલાં છોતેરમો પ્રજાસત્તાક પર્વ આપણે ઉજવ્યો. આખા દેશમાં હિન્દુ મુસલમાનો એક સાથે રહીને ઉજવ્યો અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ અને રાષ્ટ્રપતિજીએ શિક્ષણ ઉપર ભાર મૂક્યો. આપણા જે ધર્મ ઇસ્લામ ધર્મ છે એમાં અલ્લાહનું નામ જેટલી વખત આવ્યું છે એના પછી જો સૌથી પહેલાં નામ આવ્યું, બીજા નંબર પર નામ આવ્યું હોય તો એ શિક્ષણનું આવ્યું છે. ઇકરાની જે આયત છે એ કુરાન કરીમમાં શિક્ષણ માટેની આયત છે, એટલે શિક્ષણનું ખૂબ મહત્વ છે. જે લોકોની સવારે ચા બગડે છે એમની ચા બગડે છે એમની સવાર બગડે છે. જો કોઈ કોઈની દાળ બગડે છે તો દિવસ બગડી જાય છે, કોઈનું અથાણું બગડે છે તો વરસ બગડી જાય છે, પણ જો કોઈનું શિક્ષણ બગડે છે તો જિંદગી બગડી જાય છે. એટલે શિક્ષણનું આટલું બધું મહત્વ છે. શિક્ષણમાં એક શિક્ષક એક એવો શિક્ષક હોય છે કે જે કદી શિક્ષણમાંથી વિદાય નથી લેતો અને કદી એને શિક્ષણમાંથી વિદાય આપવામાં નથી આવતી. શિક્ષણ હશે, એક રિક્ષા ડ્રાઈવર હોય, જો એની પાસે શિક્ષણ હશે અને તો એ વ્યવસ્થિત એની રિક્ષા ચલાવશે. જો એક નેતા હોય એના એની પાસે શિક્ષણ હશે તો એ પોતાની નેતાગીરી બરાબર કરશે. અને આપણા સમાજની અંદર, ખાસ આપણા મુસ્લિમ સમાજની અંદર સ્ત્રીઓમાં શિક્ષણની બહુ જરૂર છે. સૌથી વધારે આપણા નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે જે શિક્ષણની વાત કરી એ સ્ત્રીઓની વાત કરી કે સ્ત્રીઓ શિક્ષણમાં આગળ આવે, કેમ કે એક સ્ત્રી બે ખાનદાનને ટાળે છે, એક તો પોતાનું ખાનદાન અને જ્યારે લગ્ન કરીને બીજી જગ્યાએ જાય છે તો ત્યાંના ખાનદાનને ટાળે છે. તો શિક્ષણ ખૂબ જરૂરી છે. મને સોહેલ સાહેબે જે બે મિનિટ બોલવાની તક આપી એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને જેટલા પણ અહીંયા ઇનામના હકદાર બન્યા છે અને જે લોકોએ ઇનામ લીધું છે, અમે થોડા લેટ પડ્યા છે, બધાને નથી જોયા, તો એ બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને અહીંયા જે પણ સ્ટેજ પર મહેમાનો છે એમને પણ હું અભિનંદન આપું છું. જય હિન્દ, જય ગુજરાત.
સરસ, વેરી ગુડ. હવે એમનો આપણે આભારી થવું જોઈએ કે એમને એમનો ટાઈમ, કિંમતી ટાઈમ આપણને આપ્યો છે અને અહીંયા આપણા પ્રોગ્રામમાં હાજર રહ્યા છે, તો એમના માટે ફરીથી એકવાર જોરદાર તાલીઓ થઈ જાય. હવે આપણે પ્રોગ્રામને આગળ વધારીએ અને સર્વોદય વિકાસ ટ્રસ્ટ દ્વારા ચાલતું જેસી એજ્યુકેશન ના છોકરાઓને સર્ટિફિકેટ અને એવોર્ડ આપવાનો છે, જેમાં ડીસીએ નો કોર્સ પૂરો કરેલ છે બાંડી શકીલ મોહમ્મદ સઈદ, તે ફર્સ્ટ નંબર. તો અહીંયા સર્વોદય વિકાસ ટ્રસ્ટના સભ્યશ્રીની એવી વિનંતી છે કે જે આવેલ મહેમાન છે તેમનું સ્વાગત થઈ જાય અને સર્વોદય વિકાસ ટ્રસ્ટના પ્રમુખ શ્રી સિદ્દીકભાઈના હસ્તે.
ના ભાઈ, ઘેર જતા હારા ઘેર આરામ છે, હુતો હુતો જોજો.
હું વિનંતી કરીશ આપણા આચાર્ય શ્રી અહમદભાઈ કંજરિયા સરને કે એમને સ્ટેજ પર આવે. તાલીઓથી જોરદાર સ્વાગત કરો.
એનો લિંક મોકલી દઈએ ગ્રુપમાં.
હવે સનાઉલ્લાભાઈ મંસૂરી, એમને આપણે સ્વાગત કરશે આપણા મંત્રી શ્રી ફિરોજભાઈ નાના.
આ ગ્રુપમાં જોઈ લીજીએ.
ચંપલ લઈને ઉપર ચડાવ.
તાલીઓથી વધાવો.
ખાલી ખાલી ગયા પડે છે ના પડે પડે બે જણા ચાલુ.
હવે હું દત્તુ પંડ્યાને, મહારાજ શ્રી દત્તુભાઈ પંડ્યાને વિનંતી કરીશ કે એમને સ્ટેજ પર આવે અને એમને
હાય સર, કેમેરામેન અહીં બેઠા. આ શું બેઠા?
આમ
નીનાબેન સોલંકીના હસ્તે સન્માન કરવામાં આવે છે.
યુટ્યુબ પર ના ચડાવવાનું.
આ શું?
તાલીઓથી વધાવીશું.
એમ કોઈ લાવી નથી.
હવે અહીંયા આવેલ મહેમાન એવા આપણા યુસુફભાઈ કલા, એમને એમને હું વિનંતી કરું છું કે એમને સ્ટેજ પર આવે અને એમને યોગેશભાઈ કાછિયાના હસ્તે સન્માન કરવામાં આવે છે.
એક વાર ઉધર જતું જાવ જરા. ઉધર મેલા થઈ જશે લાવ્યો જા.
તેને આઈડી તારા આઈડી.
સરસ, તાલીઓથી વધાવીશું.
આ તો લઈને
તારા આટલા જ કેટલી જાય કરા
હવે હું વિનંતી કરીશ હનીફભાઈ અલિયાને કે એમને સ્ટેજ પર આવે અને એમને એમને આપણા સભ્ય શ્રી સાદિકભાઈ ગુંગલાના હસ્તે સન્માન કરવામાં આવે છે.
નારિયેળ ને એક ફૂલ આલા
તાલીઓથી વધાવીશું.
ભાઈ ઓ ફૈઝલ, ફૈઝલ જ છે ને પેલાનો. હે ફૈઝલ શું?
હવે બિપિનભાઈ કુમારને હું વિનંતી કરીશ કે એમને આગળ આવે અને એમને સોહેલભાઈ સરના હસ્તે સન્માન કરવામાં આવે છે.
ઓ ફૈઝાન, જા તને શું લાગે? તાલીઓ પાડો સાહેબ ને. બહેનો રહી ગઈ.
હવે મીનાબેન વેજલપુર જે અહીંયા આવ્યા છે તેમને હું વિનંતી કરીશ કે એમને આગળ આવે અને એમને અલોક સાનીના હસ્તે સન્માન કરવામાં આવશે. તાલીઓથી વધાવીશું. હવે આપણે આપણો કાર્યક્રમ આગળ વધારીએ અને જેસી એજ્યુકેશનના વિદ્યાર્થીઓ માટે જેમને ડીસીએ નો કોર્સ પૂરો કર્યો છે, ત્રણ સ્ટુડન્ટ છે, ત્રણ વિદ્યાર્થી છે, તેમાં ફર્સ્ટ નંબરમાં આવે છે બાંદી શકીલ મોહમ્મદ સઈદ. તેમને આ એવોર્ડ આપણા આવેલ મહેમાન, ગોધરાથી આવેલ મહેમાન એવા પ્રમુખ શ્રી અહેમદભાઈ કંજરિયાના હસ્તે આપવામાં આવે છે.
બોલતો જ ના હું કે કાલથી ટ્યુશન આવજે તું બી મારે. આવશે.
તાલીઓથી વધાવીશું.
ચાલી.
મેડલ પણ આપવામાં આવે છે ફર્સ્ટ નંબરમાં.
કોનાનો?
બીજો નંબર છે બાંદી અયાઝ આરિફ, એમાં ડીસીએમાં બીજો નંબર મેળવેલ છે, જેમાં ઓગણસિત્તેર પોઈન્ટ પાંચ ટકા આવ્યા છે.
મિત્તલનો.
હું વિનંતી કરીશ ગોધરાથી આવેલ સનાઉલ્લાભાઈ મંસૂરીના હસ્તે આપવામાં આવે છે.
હાલના સેટ થાય છે, લીનાનો સેટ નથી.
બીજા નંબરમાં પણ એવોર્ડ આપવામાં છે, મેડલ આપવાનું છે. તાલીઓથી વધાવીશું. હવે ત્રીજો નંબર છે પટેલ જયકુમાર સંજયભાઈ, જેણે ત્રીજો નંબર મેળવ્યો છે.
હમ.
એમને આપણા સર્વોદય વિકાસ ટ્રસ્ટના પ્રમુખ શ્રી સિદ્દીકભાઈ તપના હસ્તે આપવામાં આવે છે.
પાડો ને.
હેલો.
એમાં પણ મેડલ છે ત્રીજા નંબરમાં. સરસ, તાલીઓથી વધાવીશું. હવે છે I T course, I T information technology. એમાં એક જ સ્ટુડન્ટ હતો અને એનો ફર્સ્ટ નંબર આવ્યો છે, એ પ્લસ આવ્યો છે. સૌપ્રથમ તો જોરદાર નામ વગર તાલીઓ થઈ જાય. હવે નામ લેવામાં આવે છે ફૈયાજ યુસુફ કલા. એના આઈટીમાં એક્યાસી ટકા આવ્યા છે. વેરી ગુડ, સરસ, બ્રેવો, એક્સિલન્ટ. એમને આ એવોર્ડ મીના આચાર્ય શ્રી મીનાબેનના હસ્તે આપવામાં આવે છે. એમને પણ મેડલ આપવામાં આવે છે. અરે સોરી, એમનો તો એવોર્ડ છે. તાલીઓથી વધાવીશું.